રાજા ગંગનો ઓર્ડરનો હુકમ કરે કે તમારા પંડિત, તમારા બ્રાહ્મણ તો હકત રૂપણીના દેવરે જાય છે, તો જાઓ મારા માનકેશના વજીરો ફૂલ દે ભડકા, જાઓ મારા રાજા ગંગનો ઓર્ડરનો હુકમ છે. એ હોના સાધીની મૂર્તાયો છે, એ મૂર્તાયો લાવી હોની બજારમાં જાઓ અને હોની બજારમાં જઈ બાકી લગડી અને મારા કાકડિયા કોઠારની મેં પૂરી દે. એ મૂર્તિઓ હોય ના ને મારા બ્રાહ્મણ લોકો, મારા પંડિત લોકો રાજા ગણ રણ કહેવા લાગ્યો કે ભાણોસર તલાવની બહાર પણ એ સોનાના દેવર પર જાય ના. રાજા ઘરનો ઓર્ડર નો હુકમ થઈ ગયો. સાવ સોનાના દેવા, સોનાના દેવરની માય રાજા ઘરનો ઓર્ડર થયો. મારી શૈલેમની મૂર્તાયો લે ને હોની બજારમાં જાય. જે હોનીના ઘેર જાય એ હોનીને કહેવા લાગે કે ભાઈ, રાજા ઘરનો ઓર્ડર નો હુકમ થઈ ગયો છે, આ હોના ચાંદીની મૂર્તાયો ભાંગી લગડી રાજા ઘરનો કાકરિયો કોઠાર પૂરવાનો. જે હોનીના ઘેર જાય એ હોની ના પાડે કે બેન, આ મૂર્તિઓ અમારથી કેમ ભાંગ્યો જાય? હોન કહેવા લાગ્યા, પેલા હોની રહીને કહેવા લાગ્યા. હોની બજારમાં જતા જતા છેલ્લી પોલ પર નીકળી ગયા. છેલ્લી પોલ પર અભાગનો હોની હતો. એ અભાગના હોનીએ રહી મારી શરીરની મૂર્તાઓ ભાંગી લગડી રાજા ઘરના કાકરિયા કોઠારમાં રહીને પૂરવા લાગ્યો. એ મૂર્તાયો આ ભાગી લગડીને કાકરીયો કોઠાર તારા પૂર્યો. તારા રાજા ગંગને બે રાણીઓ, અણમાણીતી રાણી ને માણીતી રાણી. અણમાણીતી રાણી રહી કહેવા લાગે કે હે રાજા ગંગ, તારું શીર્ય મોં ભરાય, તારું સત્યાનાશ થાય. આજ મારી દેવીઓની મૂર્તાઓ હોના ચાંદીની ભાંગી લગડી તારો કાકરીયો કોઠાર પડ્યો. શું તારા ખજાને ખોટ પડી? જો કદી તારા ખજાને ખોટ પડી હો તો મારા પિયરમાં શી કાળે શી માટી ને ગદેલા હોદી તારા માટે લાઈને તને અર્પણ કરે. આજ મારી દેવી હકતના રૂપણીને તે મૂર્તિઓ ભાંગી લગડી ને તારા કાકરિયા કોઠારમાં પૂર્યો. તારા ઠાટના દેરોલીમાં મારી દેવી આ શકતના રૂપણી રહી કહેવા લાગે કે બેનો, આ રાજા ગંગના નગરની ઉપર આપણી શાહ સોનાનું દેવળ છે, આપણી મૂર્તાયો છે સોના ચાંદીની. તો ચાલો એ દેવળની આપણે દેવીઓ ખબર લઈએ.
તારા ખજાને ખોટો પડ્યો, મારી દેવી હકતને મારી રૂપણી બતાવ્યો. માગી આ તો ચારે હોય થાણા દેવલ પર આયો રે, ગોરીને રવયા વેલેલા મારી વડી હકાતને રૂપાવે બોલે રે, મારી હકતને મારું પાવે બોલે. બેના મારીઓ ચાલો રાજા ઉતરીએ, આપણા સોનાના દેવરની તપાસકારી કરીએ. એ દેવાર પર શારે વેરને જો નમાયો, અરે ભગવાન સોનાના દેવર ધાર પડ્યા, સોનાના દેવાર ધાર પડ્યા, કોટડી પડી કરોળિયા એ મારા રજા કરો જોયા એ માજા કર્યા રે. શનિવારે આવા લાગે સાવ સોનાના દેવર અંધાર પડી ગયા, એ ધાર રોયડો બન્યા, રામ બની ગયેલા, કરોળિયાએ ઝાડા કરેલા. મારી શરીરને જોવા લાગે, અરે ભગવાન કોના ખજાને ખોટ પડી? કોણ કહેવા લાગે? મારી દેવી આ જગતના દેવી રૂપણી રહી કહેવા લાગે. અરે મારી ચારસો શ્લોકની દેવી અમરખંડી રૂપણી રહી કહેવા લાગે. બેન સકાત સાંભળો મારી રૂપણીની વાત. આ રાજા ગઢના નગર પર જઉં, રાજા ગઢના નગર પર જઈ કોના ખજાને ખોટ પડી, કોના ઘેર છે એવું તપાસ હું દેવી રૂપણી કરીને આવો છે. રાજા ગઢના નગરની બહુ ફરીને આવો છે. કોણ કહેવા લાગે મારી દેવી આ જગતને મારી દેવી રૂપણી કહેવા લાગે.
મારી રૂપાવેલમાં જોવા તારા રાજા નગરના મેં દેવીઓને મમતાયો મારી રગડીને કકરિયા મીઠા રસને પૂર્યો.
મારી રૂપણી જોવા લાગે, જોઈને પાછી આવવા લાગે. માં ઓ બેનો માર્યો, જોઈને પાછા વળવા લાગે, પાછા વળવા લાગે. મારી વડી હકતને કહેવા લાગે. માર મારે તાર તો રાજા ગજના નગરની માં રાજા ગજના તો ખજાને ખોટ પડી. મારી શરીરની હોના ચાંદીની મૂર્તાઓ ભાગી લગડી કાકરિયા પઠારમાં પૂરેલ્યો. ચારેવને રણ જોઈને પાછા આવે, ચારેવની મૂર્તાઓ જોઈને પાછા આવે. મારી દેવી રૂપણી મારી વડી હકતને કે બેન હકત, આ તો રાજા ગજના ખજાને ખોટ પડી. આપણી હોના ચાંદીની મૂર્તાઓ ભાગી લગડી ના કાકરિયા પઠારમાં પૂર્યો. તો આ રાજા ગજનું મોત ને ભરણ આપણે દેવીઓ હોજીએ. રાજા ગજને કેવી રીતે ખબર પડે આ ગજાવાર શહેરની અંદર આ મૂર્તિઓ કેમ ભાગ્યો જાય, આ દેવર કેમ ઉજળ થતું જાય? કોણ કહેવા લાગે મારી દેવી હકત ને રૂપણી. દરિયો મામો રાજા
કોઈ નહીં યાર,
બંધેલા,
નહીં બેહવાની જગ્યા.
રાજા ગામ ને દરિયો મામો વચને બંધેલા. સાત મહિલાની મેળી, સાત મહિલાની મેળી પર સવા મણની નોબત, સવા મણની નોબત ને પર કંકો એના લેખ મારેલા.
સોળ મિનિટ
કોને? દરિયા મામાએ કે રાજા ગામ કોક રાજા તારી પર સળાઈ કરે. સાત મજલાની મેળી પર સવા મણની નોબત છે, એ નોબત ની ઉપર કંકોઈના લેખ માર્યા છે. સતી કરી સળાતાન બેડીના ઘા કરી તમારા સાત ખાના સાત મીઠા રત્નાકર સાગર લઈને આવીશ એવા લેખ લખ્યા. અરે મારી દેવી આ શબ્દ દેવી રૂપણી રણી જોવા લાગે. સાત મજલાની મેળી પર મારી દેવી રૂપણી સળપ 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 સળવા લાગે, જોવા લાગે, સતી કરી નોબતના લેખ વાંચવા લાગે. કેવા લેખ લખેલા? એ રાજા ગાન કોક રાજા સળાઈ કરે તો મારા સાત મારા સાત ખાણા સાત મીઠા રત્નાકર સાગર લઈ હું દરિયો મામો આવીશ એવા લેખ માર્યા. તો મારી વડી આ શબ્દને રણ કહેવા લાગે મારી દેવી રૂપણી
પણ નાખી દો ને.
તો સવા મણની નોબત.
સતી કરી સડાસર કીડીના ઘા કરી તો અમને દરિયો હાથ ખાના હાથ મીઠા રત્નાકર સાગર લઈને આવશે, તો અમને રાજા ગંજનો નગરને ધેડી દરિયા ખાનમાં લઈ જશે. પણ રાજા ગંજને શું ખબર પડે કે આ મૂર્તિઓ કેમ ભાંગ્યો જાય? રાજા ગંજને શું ખબર પડે આપણો દેવીઓ કોણ ઓળખી જાણે? તો આ રાજા ગંજની આંખોના મરણ છે કે આપણે દેવીઓ સારીઓ લઈ લઈએ. હરી નવસો
અંદર કેવી અસર કેવી છે આપડી?
હરી નવસો ગૌનો પડબેડો, હરી નવસો ગૌના પડબેડો.
પાવર પત્યા, પાવર પત્યા, પાવર.
એ રાણી સંત સંતા દે નગરી તામોદાર દુબે કહેવાય. સાત કારા સાત મીઠા રત્નાકર સાગર વંટીને આવે. એ રત્નાકર સાગર આપણે દેવીઓ લઈને મિલીએ, આંખોના રતન લઈને મિલીએ આવે. તો બેન્યો, આ રાજા ગંજની આંખોના નમન છે, હળી નવસો ઘઉંનો પરબેડો છે, સાત ખારા સાત મીઠા રત્નાકર સાગર વંટી.
હું હોજીને આવી જવાનો, હોજીને આવી જવાના.
રાણી સંત સંસાદે નગરી દામોદર કુંડ પારસ પીપળો, પારસ પીપળાની પોચ પાંખડીને મેં રાજા ગંજની આંખોના નમન મેલીએ. કે સતરંગિયા પગન પર લઈ લો, મારી શરીરે આંખોના નરન લીધા આવે. મારી શરીરે રહી રાજા ગંજની આંખોના નમન લઈ લીધા.
નરણ લે મારી દેવી રૂપણીના રેશમિયા રૂમાલ મેં મેલ્યા. એ આંખોના નરણ લે રાજા ઘરના દરવાજે આવે. રાજા ઘરના દરવાજે કેવા દેવીઓ લેખ લખેલા. આ રાજા ઘરની આંખોના નરણ કોણ લેવા જાય? તો ભણી ગણીને ભજની લખનનો પુત્ર હોય કે રાજા ઘરની આંખોના નરણ લેવા જાય. પાણી પીવડાય ભાઈ જરી.